તમારી પાસે જૂની, સડી ગયેલી, તૂટેલી, ફૂટેલી કોઈ પણ જાતની ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, હવે ભંગારમાં નહીં, અહીંયા લઈ આવો, અહીંયા લઈ આવો. ગમે એવું તૂટેલું હોય છે ને તો એ અહીંયા લઈ લેશે. એની સામે તમને નવે નવા રફતાર બ્રાન્ડના બ્લેન્ડર આપવાના, બે વર્ષની પીસ ટુ પીસની ગેરંટી. કોઈ કંપની ગેરંટી નો આપે, રિપેરિંગ કરી દે, વોરંટી આપે, પણ અહીંયા તમને મળશે ગેરંટી પીસ ટુ પીસની. અને અત્યારે ઉનાળાની સીઝન આવે છે, કેરીનો રસ બનાવી બનાવીને મંડો પીવા. આઈસ્ક્રીમ બનાવવા માટેના બીટર, આમાં ત્રણ વર્ષની પીસ ટુ પીસની ગેરંટી. મારા વાલીડાઓ, આવી જૂની આઈટમ લઈ આવશો અને આની ખરીદી કરશો એટલે જૂનાની સામે નવું લેશો એટલે એમઆરપી કરતા પચાસ ટકા ડિસ્કાઉન્ટ. અને જો તમે બહાર ગામથી જોતા હોય તો તમને કેશ ઓન ડિલિવરી મળી રહેશે. મારા વાલીડાઓ, મંગાવી લેજો અને આપણો વિડીયો પંદર થી વીસ જણાને શેર કરી અને અહીંયા તમે આવશો તો સો રૂપિયા તમને બીજું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. મારા વાલીડાઓ, પહોંચી જજો હુડકો પોલીસ ચોકીની સામે ખોડલ ઇલેક્ટ્રિકમાં. જો તમે બહાર ગામ રહેતા હોય અને તમે અહીંયા ન આવી શકો ને તો તમારી આજુબાજુમાં ક્યાંય પણ ઇલેક્ટ્રોનિકની દુકાન હોય, વાસણ ભંડાર હોય, ત્યાં તમને આ રફતાર બ્રાન્ડની આઈટમ તો મળી જ રહેશે. ત્યાં આ ઓફર અવેલેબલ છે. મારા વાલીડાઓ, મંગાવી લેજો. અને તમારા સિટીમાં તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય તો તમને હોલસેલમાં મળી રહેશે. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, પહોંચી જ જજો.